Talaja તાલુકાના દકાના ગામના એક યુવકને છોટાઉદેપુરના નસવાડી પોલીસ સ્ટેશનમાં દાખલ દારૂના કેસમાં પકડવાના બાકી આરોપીને ભાવનગર LCB દ્વારા ઝડપી લેવામાં આવ્યો. તળાજા પંથકના એક ઇસમને છોટાઉદેપુર જિલ્લાના નસવાડી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ઇંગ્લિશ દારૂના ગુનાના ફરાર આરોપીને ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. LCB પીઆઈ એઆર વાળાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેમને બાતમી મળી કે નસવાડી દારૂ કેસનો પકડવાનો બાકી આરોપી ભાવેશભાઈ ચંદુભાઈ જાંબુચા, ઉંમર ચોવીસ, હાલ એવી સ્કૂલ ગ્રાઉન્ડના ગેટ પાસે ઉભેલ છે. પોલીસે તરત જ સ્થળ પર પહોંચી આરોપી ભાવેશભાઈને કાયદેસર કાર્યવાહી હેઠળ ઝડપી પાડી ગંગાજળિયા પોલીસ સ્ટેશનમાં સોંપી આપેલ. તેમજ છોટાઉદેપુરના નસવાડી પોલીસ સ્ટેશનને પણ સમગ્ર કાર્યવાહી અંગે જાણ કરવામાં આવી હતી. પકડાયેલા આરોપી ભાવેશભાઈ ચંદુભાઈ જાંબુચા, ઉંમર ચોવીસ, રહેવાનું દકાના ગામ, નવાપરા શેરી, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર. આ કામગીરી કરનાર પોલીસ સ્ટાફ પીઆઈ એઆર વાળાના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારૈયા, ભરતસિંહ ડોડિયા, તરુણભાઈ નાંદવા, ગંભીરભાઈ પરમાર, પ્રવીણભાઈ ગળસર વગેરેના જોડાયા હતા.